આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદના સરભાણ પાલેજ રોડ પ્લાસ્ટિક વેસ્ટમાંથી નિર્માણ થાય એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. પ્લાસ્ટિક વેસ્ટ મટીરિયલથી નિર્માણ થતા રોડની લાઈફમાં વધારો થવાનો પણ ભારત સરકારનો દાવો છે. આમોદ તાલુકાના સરભાણ ગામ નજીક આવેલા પાલેજ અને કરજણ ચોકડીથી પાલેજ હાઈવેને જોડતા મુખ્ય માર્ગ, જ્યાં આમોદ તાલુકાના માલકીનપુરા, દાદા દોરા, ઈખર ગામ સહિત વગેરેના ગામોને રોજિંદો રોજિંદા જીવનમાં ઉપયોગ લેવામાં આવતા મુખ્ય માર્ગ છે. ચોમાસા દરમિયાન માર્ગ પર વરસાદી પાણી ભરાવાની સમસ્યાઓ કાયમી ધોરણનો નિકાલ થશે. ઓછી જાળવણી સાથેનો પ્લાસ્ટિક વેસ્ટમાંથી નિર્માણ પામતા રોડની ન્યૂનતમ જાળવણીની હવે જરૂર પડશે. વારંવાર રોડ જર્જરિત બનતાની સાથે જ નવો બનાવવા જરૂરિયાત અને જાળવણી ખર્ચ પણ ઘટશે.
બધાય દો ભાઈઓ. શાંતિ સુશાંતિર્ભવતુ. હરિ ઓમ.
આજ રોજ સરભાણ ઈખર રોડ નું સરભાણ ખાતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ઘણા સમયથી સરકારમાં અમે રજૂઆત કરી, સરકારની અંદર અનેકવાર કહેવામાં આવ્યું કે આ અત્યંત જરૂરી એવો રોડ સરભાણ પાલેજ જે ઘણા સમયથી ખૂબ જ ખરાબ હાલતમાં છે, તો સરકારે અમારી રજૂઆત સાંભળીને લગભગ દસથી બાર કરોડ જેટલી રકમનો આ રોડ, એમાંય પ્લાસ્ટિક વેસ્ટમાંથી એક જુદી પ્રક્રિયાથી આ રોડ આજે જ્યારે બનવા જઈ રહ્યો છે ત્યારે સરભાણ ચોકડી ખાતે આ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્તની અંદર ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ ઉત્સાહભેર હાજર રહ્યા. ગામના આગેવાનો, આજુબાજુના ગામના આગેવાનો તેમજ મંડળના પ્રમુખો, પૂર્વ પ્રમુખ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ તેમજ ગામના સૌ શ્રેષ્ઠીઓ, ગામના સરપંચો જેવા અનેક કાર્યકર્તાઓ આજે ખાતમુહૂર્તની અંદર હાજર રહી આ સરકાર દ્વારા જે રોડ મંજૂર કરવામાં આવ્યો છે એ પ્રોગ્રામની અંદર હાજર રહ્યા. આજના દિવસે હું માનનીય મુખ્યમંત્રી શ્રીનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેઓએ ટૂંક સમયની અંદર અમારી આ રજૂઆતને ધ્યાને લઈ અને આ મંજૂર કરવામાં આવ્યો છે. એ બદલ અમે તમામ જંબુસરના અને આમોદના કાર્યકર્તાઓ, સંગઠનના સૌ કાર્યકર્તાઓ, ચૂંટાયેલી પાંખના સૌ કાર્યકર્તાઓ, સક્રિય સભ્યો અને સરપંચો વતી હું માનનીય મુખ્યમંત્રીશ્રીનું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને આ ટૂંક સમયની અંદર રોડ જલ્દી ને જલ્દી પૂર્ણ થાય, સારો બને, સારી ગુણવત્તાવાળો બને એવી સૌ કાર્યકર્તાઓ ધ્યાન રાખીને આ રોડ વહેલો વહેલો ચાલુ થાય એવી અપેક્ષા સહ આજના દિવસે જે તમામ કાર્યકર્તાઓ, સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા એ બદલ એમનો પણ હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ. ભારત માતા કી જય. ભારત માતા કી જય. વંદે માતરમ. વંદે માતરમ. જય જય શ્રી રામ. જય શ્રી રામ.